નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ ઓડિયો દ્વારા આપણે કર્તરી, કર્મણી અને ભાવે રચના જોઈશું. આના પહેલાં આપણે વિભક્તિ વિશે પણ માહિતી મેળવી છે. હવે તમે વાક્યમાં જેમ જેમ કર્તાપદ અને ક્રિયાપદ હોય છે તેમ આપણે એનું ત્રીજું મહત્ત્વનું કર્મ હોય પદ હોય છે. આ ત્રણેય પદોની પ્રધાનતા મહત્તાના આધારે વાક્યના ત્રણ પ્રકારો પાડી શકાય છે. બોલનાર, લખનાર પોતાના ઈરાદાથી કે પોતાની લઢણથી કર્તાપદ, કર્મપદ અને ક્રિયાપદને મુખ્ય પ્રધાન રાખીને વાત રજૂ કરે છે તેને પ્રયોગ શબ્દથી પણ ઓળખી શકાય છે. આવા પ્રકારના પ્રયોગો થાય છે તેને કર્તરી, કર્મણી અને ભાવે એવા પ્રયોગ તરીકે ઓળખીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ કર્તરી, કર્મણી અને ભાવે રચનાની જે વાત છે એની આપણે ઉદાહરણ સહિત આપણે સમજશું. તો હું લેખન કરું છું, પહેલું ઉદાહરણ જુઓ, હું લેખન કરું છું. તો આમાં હું છે અને લેખન કરું છું એમાં રેખાંકિત શબ્દ છે, ખાસ ધ્યાન રાખો. તું લેખન કરે છે, તું લેખન કરે છે, હું, તું. હવે ત્રીજું છે અમે લેખન કરીએ છીએ. તો આ વાક્યોમાં કર્તાપદ બદલાવાથી તેનું ક્રિયાપદ ફેરફાર પામ્યો છે. ટૂંકમાં કર્તાના આધારે ક્રિયાપદમાં પણ ફેરફાર કરવો પડે છે. કરું છું, કરે છે, કરીએ છીએ, આ દરેક વાક્યમાં આપણે ક્રિયાપદમાં પણ શબ્દમાં ફેરફાર કર્યો છે. હવે કર્મણી આપણે વાક્ય જોઈએ. કર્મણી પ્રયોગમાં ક્રિયાપદો કર્મના લિંગ અને વચન પ્રમાણે બદલાય છે. મેં કાગળ લખ્યો, મેં પુસ્તક લખ્યું, મેં ચોપડી લખી. તો આમાં લખ્યો, લખ્યું, લખી આ દરેક કર્મણી પદો છે જે ક્રિયાપદના આધારે એના કર્મના અને વચન પ્રમાણે બદલાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય વાક્યમાં મેં હોવા છતાં એટલે કે ક્રિયાપદો ફેરફાર પામ્યા છે કારણ કે તે કર્મપદને અનુસરે છે. ટૂંકમાં કર્મને આધારે ક્રિયાપદમાં ફેરફાર કરવો પડે તેવી રચનાને કર્મણી રચના કહે છે. કર્તરી ધાતુ મૂળ સ્વરૂપ હોય છે અને આમાં પ્રત્યય લગાડવાથી ધાતુનું કર્મણી રૂપ બને છે. દાખલા તરીકે કર્તરી રચના છે, મેં એક કવિતા વાંચી. આમાં શું કર્તા છે કે મેં, અને કર્મણી જુઓ કેવી રીતે થશે, મારાથી એક કવિતા વંચાઈ. તો એમાં મેં જે કર્તા છે એની જગ્યાએ મારાથી થઈ જશે. કર્મને જ્યારે ભાવ આપણે દર્શાવવાનો થાય, કર્મનો ભાવ, ત્યારે એમાં કર્મની ઉપર ભાવ કર્મની ઉપર વધારે ભાર મૂકવાનો જરૂર પડે છે. તો આખું વાક્ય બદલાઈ જાય છે. શેઠ, બીજું આપણે ઉદાહરણ જોઈએ, શેઠ દરરોજ મંદિરે જાય છે. એના બદલે જ્યારે કર્મણી વાક્ય બને છે ત્યારે શેઠથી દરરોજ મંદિરે જવાય છે, તો અહીંયા આગળ કર્મનો ઉપર ભાર મૂકવો પડે છે. મેં એક કેળું ખાધું, એ કર્તા ઉપર ભાર મૂક્યો. જ્યારે કર્મણી રચના બનાવવાની આવે ત્યારે મારાથી એક કેળું ખવાયું. આ દરેક વાક્યમાં તમે જોશો તો કવિતા વંચાઈ અને કેળું ખવાયું, એ હવે કવિતાની જગ્યાએ પાઠ મૂકીએ તો પાઠ વચાયો, વંચાયો થશે. એનું કેળુંની જગ્યાએ કેરી મૂકીએ તો કેરી ખવાય એમ થશે. એટલે ટૂંકમાં કર્મણી રચના ક્રિયાપદ કર્મને અનુલક્ષીને મુકાય છે. વાક્યના કર્તા અને કર્મના લિંગ વચનમાં પણ ફેરફાર થાય તો પણ કેટલાક ક્રિયાપદો ફેરફાર પામતા નથી. આવી રચનાઓ ભાવે રચનાઓ તરીકે ઓળખાય છે. રમેશને વાંચવાનું ગમે છે. આપણે જોઈએ કે રમેશને વાંચવાનું છે તો આમાં કર્તાનું લિંગ છે એ પુલ્લિંગ છે. કોણ છે? તો કે રમેશ. સરલાને વાંચવાનું છે તો આમાં કર્તાનું લિંગ છે એ સ્ત્રીલિંગ છે. પછી બાળકે વાંચવાનું છે તો એ કર્તાનું લિંગ નપુંસક લિંગ છે. નપુંસક એટલે કે એમાં નક્કી નથી કોણ છે, સ્ત્રી અથવા પુરુષ. વિશ્વનાથે ખેતર જવાનું છે, તો હવે આમાં કર્મનું છે એ નપુ લિંગ છે એ નપુંસક લિંગ થાય, કારણ કે ખેતર છે એને કંઈ જ હવે લાગે નહીં. પણ હવે બહેને ડુંગરે જવાનું છે, એમાં કર્મનું લિંગ છે એ ડુંગરે, તો એ પુલ્લિંગ છે. ભાઈએ કોલેજ જવાનું છે, એમાં કર્મનું લિંગ છે એ સ્ત્રીલિંગ, કારણ કે કોલેજ આપણી અહીંયા આવી છે. આપણે કેવું કહીએ, સ્ત્રીલિંગ લાગે છે એને કોલેજની પાછળ. એટલે ઉપરના ત્રણેય વાક્યોમાં આપણે જોશું તો કર્મપદ નથી, પણ ભાવે રચનામાં મોટા ભાગે કર્મપદ હોતું નથી. તેમાં ક્રિયાપદ ત્રીજો પુરુષ, નપુંસકલિંગ, એક વચન, બહુવચન આવી રીતે આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે અહીંયા આગળ વાક્યના પ્રકારો વિશે માહિતી મેળવીએ. વાક્યના પ્રકારોની વિવિધ પ્રકારો જે છે એની વાત કરીએ તો વક્તા કે લેખક જ્યારે પોતાની વાતને વાક્ય રજૂ કરે ત્યારે તેનો હેતુ પામવાની વાત સારી રીતે સમજવાનો હોય છે. વાચક પોતાને જે કંઈ વાત અસરકારક રીતે સમજાય તેવા પ્રયત્નોથી કરવાની હોય. આવા અસરકારક માટે પોતાની વાત કરવા માટે એક લયની જરૂર પડે છે. આ લય ઓળખાવા માટે આપણે લયને સૂર અથવા ઢાળ તરીકે પણ ઓળખીએ છીએ. સૂર લયના બે પ્રકાર હોય, એક આરોહ હોય, એક અવરોહ હોય. નીચો સૂર હોય અને ઉપરથી પણ સૂર લઈ જવું પડે. આવા આરોહ ઉરો આરોહ અને અવરોહ જેવા ઊંચા નીચા સૂરની વાત હોય એને અવરોહ કહેવાય છે. તમે ચાર વાગે અમદાવાદ જવા માટે નીકળશો, આ વાક્યમાં તમે પદથી બોલવાનું શરૂ કરો છો, નીકળશો પદ સુધી પહોંચો છો ત્યારે સૂરને ધીરે ધીરે ઊંચાઈ તરફ લઈ જવો પડે છે. આવા આરોહ આપવા પડે છે અને જો આમ ન થાય તો આ વાક્ય પ્રશ્નાર્થ બની જ બને જ નહીં. તમારો ઈરાદો સામાના પક્ષેથી મેળવવાનો હોય છે તો સ્વરને આરોહ આપવો જ પડે છે. હવે ઘણીવાર તમે એમ કહો કે એવા અર્થની દ્રષ્ટિએ પણ વાક્યની રચના કરવી પડે છે. તો આપણે આવા કેટલાક વાક્યો સમજશું. પહેલું છે વિધાન વાક્ય. વિધાન વાક્ય એટલે કેવું કે જે હકીકત અથવા તો આપણને કહી શકાય કે કોઈ પણ હકીકત, ઘટના કે સીધે સ્થિતિનું જે સીધે સાદું કથન એટલે વિધાન વાક્ય, જેને અંતે પૂર્ણ વિરામ હોય, તેમાં હાકાર હકારનો ભાવ રહેલો હોય. વિધાન એટલે હકાર. આપણે એમાં કાંઈ જ બીજું મેળવવાનું નથી. એમાં ખાસ કરીને કંઈક ઘટના, કંઈક સ્થિતિ અથવા કાંઈ પણ એવું સીધું સાદું કથન હોય છે. તો આમાં જોઈએ આપણે કે ઉદાહરણ તરીકે સૂર્ય આપણને પ્રકાશ અને ગરમી આપે છે. આ એક ખાલી વિધાન સમજાવો કે આપણે આમાં કાંઈ જ આપણને નથી, એમાં પ્રશ્ન નથી, ક્વેશ ઉદ્ગાર વાક્ય. તો આ વસ્તુ આપણને વિધાન વાક્ય તરીકે કોઈ હકીકત કે ઘટનાનું ખાલી આપણને અર્થઘટન કરાવે છે. બીજું ઉદાહરણ જો, મને બારમું વરસ ઉતરીને તેરમું બેઠું. હવે આમાં પણ આપણે કાંઈ જ એવો પ્રશ્ન નથી, આશ્ચર્ય નથી કે પછી એવું કંઈ વિદ્યાર્થ નથી, સંભાવના નથી, તો આ વાક્ય વિધાન વાક્ય છે. હવે આપણે આગળ જોઈએ તો નિષેધ વાક્ય. નિષેધ વાક્ય એટલે કેવું? નકાર વાચક. જે વાક્યમાં ન કરવાનો, ન થવાનો કે ન થયાનો ભાવ હોય તે વાક્ય નિષેધ વાક્ય કહેવાય. નિષેધવાચક અથવા નકારવાચક વાક્ય કહેવાય. આપણે એમાં જોઈએ, મારે હવે તેનો કશો ઉપયોગ નથી. આ પોસ્ટ ઓફિસનું વાક્ય છે. તો આપણે આમાં જોઈએ કે એમાં શું છે? ઉપયોગ નથી એવો નકાર વાચક આમાં આવેલું છે. અમે બંને આ પરિસ્થિતિ સહી ના શક્યા. આ જે અમૃતાનું પાત્ર છે એમાં આવે છે, તો એમાં સહી ન શક્યા એટલે કે સહન ન થયું. શું આવ્યું? નકારનો ભાવ આવ્યો. આવી જ રીતે પ્રશ્નાર્થ વાક્ય કે જે વાક્યમાં પ્રશ્ન પૂછવાનો ભાવ રહેલો હોય તે વાક્ય પ્રશ્નાર્થ વાક્ય બને છે. પ્રશ્નવાચક પણ તેને કહેવાય છે. અહીંયા આગળ તમે ઉદાહરણ તરીકે જુઓ, પણ અહીં કાંઈ તમારી મરિયમનું નામ નોંધી રાખ્યું છે? અહીંયા શું છે? પ્રશ્નનો ભાવ, પ્રશ્ન પૂછવાનો ભાવ આવે છે, જેથી કરીને એને પ્રશ્નવાચક અથવા પ્રશ્નાર્થ વાક્ય કહેવાય છે. ચોથો પ્રકાર છે ઉદ્ગાર વાક્ય. જે વાક્યમાં હર્ષ, શોક, ધૃણા, વિસ્મય વગેરે ભાવ રહેલા હોય તે વાક્ય ઉદ્ગાર વાક્ય તરીકે ઓળખાય છે. વિદ્યાર્થી મિત્રો, જે નીચે જુઓ કે કેવું ઉદ્ગાર વાક્ય હોય એમાં શું હોય? તો કે જા જા, તારો કાગળ આવશે તો કોઈ ખાઈ નહીં જાય. આમાં ધૃણાનો ભાવ રહેલો છે. પછી જુઓ, અમુ ચોધાર આંસુએ રડી પડી, ઓ મારા ભાઈ રે, કેવો શોકનો ભાવ આવ્યો. એટલે આને કયું વાક્ય કહેવાય? ઉદ્ગાર વાક્ય. હવે બીજું વાક્ય જુઓ, માળું ગાડાની પણ દનિયા લાગે છે, વિસ્મય ભાવ. તો આવી રીતે વાહ, કેવો રૂપકડો મજાનો કાન છે મારો દીકરાનો. આમાં હર્ષ ભાવ, હર્ષથી એ માતા કહેતી હોય એવો અહીંયા ભાવ પ્રગટ થાય છે. ત્યાર પછી છે આજ્ઞાવાચક. આજ્ઞાવાચક એટલે કે એવું વાક્ય કે જે વાક્યમાં આજ્ઞા કે અનુમતિ, સંમતિનો ભાવ રહેલો હોય તે વાક્ય આજ્ઞાવાચક બને છે.
દાખલા તરીકે, તમારે મારી મરિયમનો કાગળ આવે તો પહેચ પહોંચાડવો, જે પોસ્ટ ઓફિસનું વાક્ય છે એમાં શું છે? આજ્ઞા એટલે કે વિનંતી કરવાની વાત છે, સંમતિ આપવાની, અનુમતિ આપવાની વાત છે. બા, મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, તો તમે એમાં અનુમતિ તમારી આપો છો, સંમતિ આપો છો. પહેરજે, શર્ટ ફાડી નાખતો નહીં, આમાં પણ તમે એને આ વાક્ય દ્વારા આજ્ઞા કરો છો. તેવા વાક્યને આજ્ઞા વાચક વાક્ય કહે છે. છઠ્ઠો પ્રકાર છે વિધ્યર્થ વાક્ય. તો આ જે વાક્યમાં શાસ્ત્રની આજ્ઞા, પ્રેરણા, ઉપદેશ કે ફરજનો ભાવ દર્શાતો હોય તે વાક્યને વિધ્યર્થ વાક્ય તરીકે ઓળખાવાય છે. તો એમાં શું છે કે દાખલા તરીકે આપણે કહીએ, ભાઈ કર્યા ભોગવવાના છે, શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે જ આનો ભાવ હોય, પ્રેરણા હોય, કોઈ એવો ઉપદેશ હોય તો વિધ્યર્થ વાક્ય બને છે. પુરુષના પાપોનું પ્રાયશ્ચિત કેટલીક વાર સ્ત્રીને કરવું પડે છે, તે ઉપદેશ વાક્ય બને છે. એટલે અહીંયા આગળ વિધ્યર્થ વાક્ય છે. અને બીજાને દીન દુખિયાને મહેનત કરતા શીખો, પ્રેરણા ઉપદેશ આપે છે. હવે જે છે, તમને મારા જવાબથી સંતોષ થાય તો તમારે મને પાંચ રૂપિયા આપવાના, તો ફરજ વાક્ય છે કે એ ફરજમાં આવે છે એમ. તો આવા વાક્ય શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે પ્રેરણા, ઉપદેશ કે ફરજનો ભાવ દર્શાવે તેને વિધ્યર્થ વાક્ય કહેવાય. સાતમું પોઈન્ટ છે સંભવનાર્થ વાક્ય. જે વાક્યમાં સંભવવાની એટલે કે શક્યતાનો ભાવ, કોઈ થવાનો ભાવ પ્રગટ થતો હોય તે સંભવનાર્થ વાક્ય કહેવાય. આટલું મારું માનશો તો સો વર્ષ જીવશો, જીવવાની સંભાવના બતાવી છે આમાં. પછી તો કે અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી જ રૂપાળી થશે, રૂપ માટેની સંભાવના બતાવી છે. નહીં તો હું આ કંઠી કોઈ સાધુને આપી દઈશ, એ દેવાની સંભાવના બતાવી છે. અને જરૂર તમે એક દિવસ પ્રખ્યાત કર્ણવિદ બનશો, તો કર્ણવિદ બનાવની સંભાવના બતાવી છે. અને હવે પછી છેલ્લું જે છે આઠમું, ક્રિયાતિપતિ અર્થ. એટલે કે અહીંયા ક્રિયાતિપતિ અર્થ એટલે કાર્યની જ્યારે સફળતાનો આધાર તેની આગળના કાર્ય પર નિર્ભર હોય તેવા ભાવ દર્શાવતી રચના ક્રિયાતિપત્યર્થ તરીકે ઓળખાય છે. જો પવન નીકળ્યો હોત તો બધા અહીં સૂઈ રહેત. એટલે ક્રિયાતિપર્થ એટલે ક્રિયા જે થાય છે એમાં અસફળતાનો આધાર તેની આગળના કાર્ય ઉપર રહેલો છે. પવન ન નીકળ્યો એટલે કોઈ અહીંયા સૂઈ ન રહ્યા. જો પરીક્ષા આપી હોત તો પાસ થઈ જવાત. આ શું છે? સંભવ બતાવે છે અસફળતાનો મુખ્ય કારણ એના આગળની ક્રિયા ઉપર રહેલો છે એવો ભાવ દર્શાવે છે, જેથી કરીને એ ક્રિયાતિપતિ અર્થ એટલે કે ક્રિયાતિપત્ય અર્થ વાક્ય બને છે. જુદા જુદા ભાવો જ્યારે દર્શાવાતા હોય, વાક્યનું બંધારણ કેવું હોય એ આપણે જોયું. વાંચન કરતી વખતે આ બધા જ પ્રકારો વાક્યમાંથી પસાર થવાનું બનતું હોય છે, ત્યારે આવા જે સભાનતાપૂર્વક થોડી અટકીને આવી વાક્ય રચનાને તપાસતા જવાથી ધીરે ધીરે તમે કુશળતા મેળવી લેશો. આપણે બધા જ પ્રકારના આવા વાક્યના બે બે નમૂના અહીંયા જોઈએ તો તમને વાક્ય પરિવર્તન કરવામાં પણ શો ખ્યાલ રાખવો તેનું માર્ગદર્શન મળી રહેશે. નીચેનો જે આખા કોષ્ટક છે એ આખું કોષ્ટક જોશો તો તમને ખબર પડી રહેશે કે આપણે કેટલું વાક્ય પ્રકાર જ્યારે આપણે બદલવાની હોય વાક્ય રચના ત્યારે શું ધ્યાનમાં રાખવું. તો વિધાન વાક્ય, એમાં ઉદાહરણ છે વરસાદ પડી રહ્યો છે, આજે તેઓ ભાવનગર જશે. નિષેધ વાક્ય, વરસાદ પડી રહ્યો નથી, તેઓ આજે ભાવનગર જશે નહીં. શું ભાવ આવે છે? નિષેધનો ભાવ આવે છે. પ્રશ્ન વાક્ય, શું વરસાદ નથી પડી રહ્યો? વિધાન વાક્યનું પ્રશ્નાર્થ બનાવવામાં આવે છે, નકાર બનવું પડે છે. શું તેઓ આજે ભાવનગર નહીં જાય એમ પ્રશ્ન પણ થાય છે અને નકાર ભાવાર્થ બનાવવો પડે છે. ઉદ્ગાર વાક્ય, એમાં કેવી રીતે? તો અરે વરસાદ પડી રહ્યો છે, અરે તેઓ આજે ભાવનગર જઈ રહ્યા છે. શું થાય છે? ઉદ્ગારનો ભાવ. આજ્ઞાર્થ વાક્ય, આને આ જ વસ્તુને બનાવવું હોય તો હે ભગવાન વરસાદ વરસાવો, આજ્ઞા કરો છો. કેવું કરો છો તમે? એને સૂચન, અનુમતિ એટલે કે સંમતિનો ભાવ તમે દર્શાવો છો. ત્યાર પછી આજ્ઞા પછી વિદ્યર્થ વાક્ય બને, વૃક્ષ વાવજો વરસાદ પડશે જ. એટલે કે અહીંયા આગળ વિદ્યર્થ વાક્યમાં આજ્ઞા, પ્રેરણા, ઉપદેશ, ફરજનો ભાવ. આપણી ફરજ છે કે જો વૃક્ષ વાવીએ તો જ વરસાદ પડે, તેઓએ ભાવનગર જવું જોઈએ. એટલે અહીંયા આગળ વિદ્યર્થ વાક્ય. ત્યાર પછી છે સંભવનાર્થ વાક્ય, કદાચ આજે વરસાદ પડશે. સંભાવના, ક્યારે કોઈ સંભાવના કે શક્યતાનો જ્યારે ભાવ પ્રગટ થાય ત્યારે સંભાવનાર્થ વાક્ય બને છે. તેઓ આજે કદાચ ભાવનગર જશે. પછી છેલ્લું છે ક્રિયાતિપત્યર્થ, એટલે કે જો વાદળા થયા હોત તો વરસાદ પડી રહ્યો હોત. એટલે આપણને અહીંયા આગળ કાર્યની સફળતાનો આધાર એના આગળના કાર્ય ઉપર નિર્ભર રહે છે. એટલે કે જો વાદળા પડ્યા થયા હોત તો વરસાદ થઈ પડી રહ્યો હોત. હવે બીજું છે ગાડી આવી હોત તો ભાવનગર ગયા હોત. વિદ્યાર્થી મિત્રો, આ દરેક વિધાન જે વાક્યના પ્રકાર આપણે સમજ્યા તે આપણે આપણી આ બીજી તારીખે જે પરીક્ષા ચાલુ થાય છે એમાં પણ વાક્યના પ્રકારો છે, એટલે તમે ખાસ ધ્યાનથી ભણજો અને તમારા જે સ્વાધ્યાય જે આ પાઠ્યપુસ્તકમાં પેજ નંબર સિક્સટી નાઇન ઉપર આપેલા સ્વાધ્યાયના દરેક વાક્યો જે છે એમાં ઘાટા કરેલા પ્રત્યયો ખોટા મુકાયા છે તેને સુધારી વાક્ય ફરીથી લખો. બીજું છે વાક્યના પ્રકારના પાંચ પાંચ વાક્યો બનાવો, વાક્યોનું સૂચના મુજબ રૂપાંતર કરો, ઉદ્દેશ્યખંડ અને વિધેયખંડ જુદા પાડીને લખો. આ આખે આખું સ્વાધ્યાય તમારી જે વ્યાકરણની બુક છે એમાં લખી લેજો, જેથી કરીને તમને પરીક્ષામાં પણ આવડી જશે.